ડભોઈ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અને ડભોઈ તાલુકા કાનૂની સેવા સમિતિના ઉપક્રમે વર્ષ બે હજાર ચોવીસની પ્રથમ લોક અદાલતનું જોકે આયોજન કરવામાં આવ્યું હતું. જોકે કાનૂની શિક્ષણ શિબિર પણ યોજાઈ હતી. ડભોઈ સિવિલ કોર્ટ ખાતે યોજાયેલા શિબિરમાં ડભોઈના સિવિલ કોર્ટના જજ, સેશન્સ કોર્ટના જજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જોકે આ જજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જોકે ડભોઈ ખાતે લોક અદાલતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તે સિવિલ કોર્ટ કેમ્પસ ખાતે જોકે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. કાનૂની સેવા સમિતિના ઉપક્રમે કાનૂની શિબિર તેમજ વર્ષ બે હજાર ચોવીસની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ હતી, જેના સિવિલ કોર્ટના જજ, સિવિલ જજ, એડિશનલ એન્ડ ડિસ્ટ્રિક્ટ સેશન જજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સિવિલ કોર્ટમાં અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આઠસો જેટલા કેસો મૂકવામાં આવ્યા હતા. મોટાભાગના કેસોનો નિકાલ થયો નથી.
નેશનલ અદાલત બે હજાર ચોવીસની પ્રથમ આજરોજ ડભોઈ બાર એસોસિએશન ડભોઈ કોર્ટમાં મળી રહી છે અને તેમાં ચોકસી સાહેબની કોર્ટમાં ત્રણસો કેસો મૂકવામાં આવેલા છે અને લગભગ બધા કેસો સફળ થાય એવી આપણે આશા રાખીએ. ખન્ના સાહેબની કોર્ટમાંથી છસો અડતાલીસ કેસો મૂકવામાં આવેલા છે અને તે કેસોમાં પણ બધામાં સફળતા મળે અને પક્ષકારો પોતાનો ન્યાય લઈને ઘેર જાય એવી આશા રાખીએ છીએ. અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અઠ્ઠાવીસ કેસ મૂકવામાં આવેલા છે અને બીજા ચાલુમાં મૂકવાની શક્યતા છે. એ બધા જ કેસોનો નિકાલ થાય અને પક્ષકારો શાંતિથી એમના પ્રશ્નોનો ઉકેલ લાવીને ઘરે જાય એવી આશા રાખીએ છીએ. અને આ લોક અદાલતમાં જેનો જેનો સાથ અને સહકાર મળ્યો છે એ બધાનો અમે આભાર માનીએ છીએ. ખાસ કરીને પક્ષકારોનો આભાર માનીએ છીએ કે આટલા બધા પક્ષકારો આજની લોક અદાલતમાં હાજર રહેલા છે અને પોતાનો કેસનું સમાધાન કરીને ઘરે જશે. જય હિન્દ, જય ભારત.